નેવું ટકા લોકો નથી જાણતા. ઘરના આ પાંચ કામ માટે ચોખાનો ઉપયોગ. એક, પાણી વગર કુકરનો ઉપયોગ કરવા માટે. હવે આ ટ્રીક એવા લોકોને ખબર હોવી જોઈએ જે લોકો કુકર કેક બનાવતા હોય છે. પાણી વગર કુકરનો ઉપયોગ સાંભળીને થોડો વિચિત્ર લાગશે, પરંતુ આ વસ્તુ શક્ય છે. જે લોકો કુકર કેક બનાવતા હોય તેમના માટે આ ટ્રીક ખૂબ જ ઉપયોગી છે. આ માટે સૌપ્રથમ કુકરના તળિયે થોડા કાચા ચોખા અને મીઠું નાખીને ધીમા ગેસ પર ગરમ થવા દેવું જોઈએ અને ત્યારબાદ તેની અંદર કેક મિશ્રણ કરેલું પોટ મૂકવું જોઈએ અને ઢાંકણ બંધ કરીને સીટી કાઢીને પાંચ મિનિટ સુધી થવા દેવું જોઈએ. આમ કરવાથી પાણી વગર જ કુકરનો ઉપયોગ પણ થઈ શકે છે અને તમારી કેક પણ સરસ અને સ્વાદિષ્ટ બની શકે છે. જ્યારે કોઈની પાસે ઓવન ના હોય ત્યારે એ લોકો આવી રીતે ચોખાનો ઉપયોગ કરીને કુકર કેક બનાવી શકે છે. આઈસ પેક અથવા હીટિંગ પેડ. ચોખાનો ઉપયોગ કરીને તમે તમારો દુખાવો પણ દૂર કરી શકો છો. આ માટે ચોખાનો તમે આઈસ પેક અથવા હીટિંગ પેડ બંને વસ્તુ બનાવી શકો છો અને આ માટે કાચા ચોખાને એક થેલીમાં ભરી લેવા જોઈએ. તમે પોલિથીન બેગનો યુઝ પણ કરી શકો છો. કાચા ચોખાને થેલીમાં ભરીને થોડી વાર માટે ફ્રીઝરમાં મૂકી દો. ચોખા એકદમ થીજી જાય તો તૈયાર છે તમારો આઈસ પેક. આ પેકની મદદથી તમે તમારો કોઈ પણ દુખાવો દૂર કરી શકો છો. જ્યાં દુખાવો થતો હોય ત્યાં આ પેકની મદદથી શેક કરી શકાય છે. જ્યારે ચોખા નોર્મલ ટેમ્પરેચરમાં આવી જાય ત્યારે ફરીથી એને ફ્રીઝરમાં રાખીને બીજી વાર પણ ઉપયોગ કરી શકો છો. જો તમે હીટિંગ પેડ બનાવવા માંગતા હોય તો કાચા ચોખાને માઇક્રોવેવમાં ત્રીસ સેકન્ડ માટે ગરમ કરો અથવા તો તવીને ગેસ ઉપર મૂકીને કાચા ચોખાને એકથી બે મિનિટ સુધી પકાવો અને ત્યારબાદ આ ચોખાને મોજામાં ભરીને તમે જ્યાં પણ ઈજા થઈ હોય ત્યાં તેનો ઉપયોગ હીટિંગ પેક તરીકે કરી શકો છો. ત્રણ, ભેજને શોષવામાં ચોખાનો ઉપયોગ. ભેજને શોષવા માટે પણ ચોખાનો ઉપયોગ કરી શકાય છે. ઘણા લોકો એવું માને છે કે ચોખાનો ઉપયોગ કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય અને જો તેમાં પાણી જતું રહ્યું હોય અથવા તો ભેજ લાગી ગયો હોય ત્યારે જ કરી શકાય છે, પરંતુ એવું નથી, કોઈ પણ જગ્યાએ ભેજ લાગ્યો હોય તે ભેજને દૂર કરવા માટે પણ કાચા ચોખાનો ઉપયોગ કરી શકાય છે. તે માટે કાચા ચોખાને એક થેલીમાં બાંધીને જ્યાં પણ ભેજ લાગતો હોય એ જગ્યાએ મૂકી શકો છો. આ થેલીને વર્ષા ઋતુમાં તમે લાકડાના કબાટની અંદર પણ રાખી શકો છો. આ ચોખાની જોડે તમે લવિંગ, તમાલપત્ર રાખીને કપડાની વચ્ચે પણ મૂકી શકો છો. જો વરસાદના કારણે કપડામાં અથવા લાકડાની વસ્તુમાં ભેજ લાગી ગયો હોય તો એ આ થેલીની મદદથી દૂર થઈ શકે છે. જો મીઠા વગેરેમાં ભેજ આવી ગયો હોય તો તમે કાચા ચોખાને જો થોડી વાર માટે મીઠામાં રાખો છો તો મીઠાનો ભેજ પણ શોષાઈ જાય છે. આને એકંદરે એક કુદરતી સ્પોન્જ પણ કહી શકાય છે. ચાર, ગ્રાઇન્ડર સાફ કરવા માટે. ગ્રાઇન્ડરમાં તો અનેક વસ્તુઓ જતી જ હોય છે. જો કોઈ એવી ચીકણી વસ્તુનો ગ્રાઇન્ડરમાં ઉપયોગ કર્યો હોય અને પછી એ ચિકાશને હાથ ના લગાડવો હોય અને ગ્રાઇન્ડર સાફ કરવું હોય તો બસ તમારે આટલું જ કરવાનું છે. ગ્રાઇન્ડરમાં થોડા કાચા ચોખા નાખીને ગ્રાઇન્ડરને ચલાવી લો અને ત્યારબાદ તમે જોશો કે ગ્રાઇન્ડર ચલાવવાથી ગ્રાઇન્ડરની ચિકાશ દૂર થઈ જશે અને ત્યાર પછી તમે સરળતાથી તેને સાફ કરી શકો છો. પાંચ, ફળોને પકવવા માટે. તમે ફળોને પકવવા માટે પણ કાચા ચોખાનો ઉપયોગ કરી શકો છો. હકીકતમાં જોઈએ તો કાચા ચોખા ફળોને કુદરતી વાતાવરણ આપે છે, જેનાથી ફળોને પકવવામાં સરળતા રહે છે. જો કાચા ચોખા મૂક્યા હોય તો ફળોમાંથી નીકળતો ઇથિલિન ગેસ ફળોમાં જ ફસાઈ રહે છે અને ફળો ફટાફટ પાકવા લાગે છે.